2019ની લોકસભાની ચૂંટણીમાં જિલ્લામાં થઈ રહેલ ચૂંટણીની ગતિવિધિ અને રાજકારણના મુદ્દા તેમજ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં મા ટીવીના દર્શકો માટે મા ટીવી દ્વારા રોજ રોજની ખબર માટે આપની સમક્ષ લઈને આવી રહ્યું છે ચરભર ચૂંટણીની કોણ બનશે ચોકીદાર ભરૂચનો શ્રેણી, જેમાં દર્શકો રોજ રોજનું ચૂંટણીલક્ષી સમાચારો અને અપડેટ વડે મા ટીવીના દર્શકોને પણ થશે અપડેટ.
ભરૂચ લોકસભાની બેઠકની ચૂંટણી આડે માંડ 10 દિવસ બાકી છે ત્યારે ભરૂચના 12 ઉમેદવારોએ 5 દિવસમાં 17.55 લાખનો ખર્ચ કર્યો છે. ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી આડે માંડ 10 દિવસ બાકી રહ્યા છે ત્યારે ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર અને પ્રસાર કાર્યમાં વ્યસ્ત બની ગયા છે. ભરૂચ બેઠકના 17 પૈકી 12 ઉમેદવારોએ અત્યાર સુધીમાં 17.55 લાખનો ખર્ચ કર્યો છે, જેમાં ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવારે 7.65 લાખ, કોંગ્રેસના ઉમેદવારે 5.4 લાખ અને ભાજપના ઉમેદવારે 2.96 લાખનો ખર્ચ કર્યો છે. લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર 70 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરી શકતો હોવાથી તેને ધ્યાને લેતા બીટીપીએ 10.92%, કોંગ્રેસે 7.20% અને ભાજપે 4.22% રકમ અત્યાર સુધીમાં વાપરી છે. 8મીએ ઉમેદવારોની યાદી ફાઇનલ થયા ગયા બાદ ઉમેદવારો ખર્ચો કરી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠકની 23મીએ યોજાનારી ચૂંટણી માટે 17માંથી 12 ઉમેદવારોએ અત્યાર સુધીમાં 17.55 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે. ચૂંટણી પંચ તરફથી 12મીએ ઉમેદવારોને તેમનો ખર્ચ રજૂ કરવા જણાવ્યું હતું, જેમાંથી 12 ઉમેદવારોએ ખર્ચ રજૂ કર્યો હતો, જ્યારે 5 ઉમેદવારો ખર્ચ રજૂ કરી ન શકતા તેમને નોટિસ આપવામાં આવી છે. લોકસભામાં દરેક ઉમેદવાર 70 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરી શકે છે, જેના સંદર્ભમાં બીટીપીએ 10.92%, કોંગ્રેસે 7.20% અને ભાજપે 4.22% રકમ અત્યાર સુધીમાં વાપરી છે. મતદાન આડે હવે 10 દિવસ બાકી રહ્યા છે ત્યારે પ્રચાર અને પ્રસાર વેગવંતો બનશે, ત્યારે ઉમેદવારોના ખર્ચામાં વધારો થશે. હવે 16 અને 20 એપ્રિલના રોજ ઉમેદવારોના ખર્ચની ચકાસણી કરવામાં આવશે. ભરૂચ લોકસભાની બેઠક પર 2 આદિવાસી અને 1 મુસ્લિમ ઉમેદવાર વચ્ચે જંગ રસપ્રદ બનવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. આદિવાસી અને મુસ્લિમ સમાજનું પ્રભુત્વ ધરાવતી ભરૂચ લોકસભા બેઠક પર 2 આદિવાસી અને 1 મુસ્લિમ ઉમેદવાર વચ્ચેનો જંગ રસપ્રદ બનવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. આદિવાસી મતો અંકે કરવામાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની જીભ લપસી હતી. તેમણે કોંગી ઉમેદવારના પિતાને હત્યારા ગણાવતા રાજકારણમાં ગરમારો આવી ગયો છે. ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ આદિવાસી મતો અંકે કરવા માટે એડી ચોટીનું જોર લગાડવાની શરૂઆત કરી છે. તેમણે પોતાના હરીફ કોંગ્રેસી ઉમેદવાર શેરખાન પઠાણના પિતાને હત્યારા ગણાવી દીધા હતા અને કહ્યું કે તે વખતે એક આદિવાસીની હત્યા કરી અને કાલ ઉઠીને બીજા આદિવાસીની હત્યા કરશે.
કોંગ્રેસીઓ આવા આદિવાસીની હત્યા કરનારના પુત્રને ખભે બેસાડીને ફરે છે. તેમના આક્ષેપોના પગલે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ભરૂચ લોકસભા બેઠક પર આદિવાસી અને મુસ્લિમ મતદારોનું વર્ચસ્વ છે. તેવામાં ભાજપ અને બીટીપીમાંથી આદિવાસી અને કોંગ્રેસમાંથી મુસ્લિમ ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. મતદાન આડે ગણતરીના 9 દિવસ બાકી રહ્યા છે ત્યારે રાજકીય આક્ષેપબાજી વેગવંતી બની છે.
ચૂંટણીલક્ષી આપનો મત કે આપનો વિચાર પણ આપ મોકલી શકો છો. મા ટીવીનો વોટ્સઅપ નંબર 99099 60343. આ ઉપરાંત મા ટીવીના ફેસબુક પેજ ઉપર તેમજ યુટ્યુબ પર પણ મા ટીવીના સમાચાર નિહાળી શકો છો.